જય માતાજી મિત્રો, નમસ્કાર. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે છે અગિયારસ, એટલે ભાદરવી અગિયારસના દાળ ફરીથી અમે અમારી ટીમ અંગાથી નીકળી જાય છીએ સંઘ જોવા માટે. જો પાછળ મોમા છે, સોમભાઈ છે અને અમારા મિત્ર છે એક રાહુલભાઈ જંત્રાલથી. આ બધા મિત્રો ભેગા થઈને જઈએ છીએ. વિરમભાઈ આજે હાજર નહીં એટલે નહીં આવ્યા, અને બીજી ટીમ તો તમને ખબર જ છે સેવામાં, અને બીજા મિત્રો પાવાગઢ છે, એટલે ડાયરેક્ટ સીધા આજે સતલાસણા જઈએ છીએ, કારણ કે કાલે વરસાદના લીધે અમુક કેમ્પની મુલાકાત લેવાની રહી જતી, એટલે આજે સીધા સતલાસણા જતા રહીએ છીએ. સતલાસણા સીધા જઈએ છીએ એટલે વચ્ચે શોભાસણ ગામ આવે છે. શોભાસણમાં અમારા મિત્રો શું હોય, આ જો હસનાપુર યુવક મંડળ જય અંબે સેવા કેમ્પ આયોજન કર્યું છે, મિત્રો જ છે બધા. તો આ હસનાપુર યુવક મંડળ સેવા કેમ્પની મુલાકાત લઈ અને 5 મિનિટ એમને બધાને મળી, એમનો આગ્રહ હતો, 2-4 ફોન આવ્યા હતા એટલે અહીંયા મળી અને નીકળી જઈએ છીએ અમે. વખત કેમ્પ થાય છે એવી જ રીતે આ વખતે પણ હસનાપુર ગામ યુવક મંડળ જય અંબે સેવા કેમ્પનું આયોજન કર્યું છે. અને ગયા વખતે પણ અમારી ટીમ આવી હતી અને ફરીથી આપણા મોમો, સોમભાઈ અને અમે બધા આવ્યા છીએ. અડધી ટીમ આવી છે એનું એક કારણ છે કે ભાઈ 2-4 મિત્રો ચાલતા પાવાગઢ ગયેલા છે, માહોલ એવો છે એટલે બધા ભક્તિમાં લાગી ગયા છે. એટલે તમારા બધાના આમંત્રણને માન આપી અને ફરી એકવાર આવ્યા છીએ તો 2-5 મિનિટ મોજ કરાવી દઈએ. આખી ટીમ નહીં પણ જે તમને મજા હોય તો તાળીઓ પાડજો અને અંબે માની જય બોલી શરૂઆત કરીએ, બરોબર? બોલો અંબે માત કી જય. મોમા, આ ઈડલી સંભાર મજા આવી?
હું હાથ કરું બાબુજી, એટલી સંભાળ એટલે હસનાપુરનો મજબૂત કહેવાય, મજબૂત. એટલી સંભાળ એટલે સંભાળે જ છીએ. ખરેખર જબરજસ્ત આયોજન છે અને ખરેખર મોજ પડી જાય છે.
મિત્રો હવે જો સીધા આપણે સતલાસણા રોડ ઉપર આવી ગયા છીએ ટીમ્બાથી. જો મોમો ને બધા બે છે, હવે ડાયરેક્ટ કેમ્પમાં જાઓ.
જય અંબે જય અંબે બોલતા જાઓ ને નાસ્તો કરતા જાઓ,
હવે કેમ્પ જ આવું ચાલુ થયા છે.
કેમ્પનો લાભ લેતા જાઓ ને જય અંબે બોલતા જાઓ.
દરેક સેવા કેમ્પ ઉપર કાલે આ જગ્યાએ અમે આવ્યા હતા પણ આટલી બધી ભીડ નથી. આજે જોવા જઈએ ને તો કાયદેસર ઘોડાપુર કહેવાય એ રીતના છે, ઘોડાપુર ઉમટ્યું છે, પબ્લિક ચાલતી થઈ જઈ છે. જો મિત્રો, રાતનો સમય છે તો પણ માતાજીના ભક્તો ચાલતા થઈ ગયા છે.
રે સોરી ફૂમતો ઝોલા ખાય છે, હે તારા વરિયાર ને ફૂમતે મન મોયા રે, સોરી ફૂમતો ઝોલા ખાય છે, હે તારા ખેતરમાં એક ઓબલો રે.
આ જમવા માટેની લાઈનો લાગી છે મિત્રો, જો જમવાની નાસ્તાની લાઈનો લાગી છે. માતાજીના ભક્તો ચાલતા જ હોય છે, નાસ્તો કરતા જ હોય છે.
સેવા. જેઓ છે સાતમને ને સોમવારે આઠમની મધરાતે રે.
મિત્રો, અમે ટીંબાથી સતલાસણા બાજુ જતા રહ્યા હતા અને આવવાનું હતું આ જગ્યાએ. કાલે આવ્યા હતા જે, એટલે વરસાદ પડ્યો તો એ જગ્યાએ, એટલે પાછા આવ્યા છીએ. તો મિત્રો, આપણા જય ગોગા મિત્ર મંડળ સેવા કેમ્પ સાબલિયા છે, એ જગ્યાએ જવાનું છે.
સતરે ઓઢી જઈએ, અંબે માના ધોમ જઈએ, હેડ ભૈલો અંબે માના ધોમ જઈએ. વરસાદ પડે કે વીજળી પડે તોય, વરસાદ પડે કે વીજળી પડે તોય, સતરે ઓઢી જઈએ, અંબે માના ધોમ જઈએ, હેડ ભૈલો અંબે માના ધોમ જઈએ. અને સિંગર ભાઈ, સરસ મજાના ગીત બધા સાંભળજો.
મિત્રો, ટ્રાફિક ફૂલ થઈ ગયું છે, કોટી કોટો હેડે છે.
જો મિત્રો, આગળ ના જવાનું કારણ તમને કહી દઈએ. જો આ ટ્રાફિક જુઓ ખાલી તમે.
અમારી ફોર્ચ્યુનર નહીં હેડતી અત્યારે, બોલો.
ફૂલ. <laughs> ફોર્ચ્યુનર તો બાજુમાં જાય છે, અમે ઇક્કો લઈ ના પડે. મિત્રો, જોવો તમે આ ટ્રાફિક, કોટે કોટો આ બાજ ના દબાવતા. મિત્રો, જુઓ તમે, રાત્રે આ સંઘ જોવા વાળા પબ્લિકનું એટલું બધું ટ્રાફિક થાય છે ને, એટલે ચાલવા વાળા લોકોને તકલીફ પડે છે. આ બહુ ટ્રાફિક થતું હોય છે. તમે જો આખો ને આખો ટ્રેક્ટર ભરેલો જ હોય છે. શું કહેવું મોમાં?
હા,
આ ટ્રાફિક વિશે કોઈ બે શબ્દો કહેવા હોય?
ટ્રાફિક વિશે એટલે પબ્લિક ખરે ને હેડવાની એ જગ્યા રહી નહીં, એટલું બધું સાધન ભેગું થઈ ગયું છે.
સ્પેશિયલ પબ્લિક જોવા માટે એટલી આવે છે, સંઘ જોવા માટે.
વળી જાય કોઈ મજા નહીં.
જો મિત્રો, હોમાં આવવા વાળાની ત્રણ લાઈનો છે ને જવા માટે એક જ લાઈન છે. અમારે
1, 2, 3.
આખો રોડ પૂરાઈ ગયો છે ને અમારા આ ભૂઈ ખાડામાં હેડવું પડે છે. જુઓ,
હા હા.
આખું જ જોમ થઈ ગયું છે. મિત્રો, આ જગ્યાએ લોબામાં લોબી ધજા છે. આમાં કેટલા મીટર લોબી છે કે કેટલા ફૂટ લોબી છે એ ખબર નહીં, પણ જુઓ લગભગ 100 મીટર તો હશે જ. આટલાથી શરૂઆત થાય છે અને એ આ છેક સુધી આ ધજા જાય છે.
અંબાજીમાં આ લોબામ લોબી ધજા જાય છે, જુઓ તમે. તો આ ધજાનો તમને દર્શન કરાવું એટલા માટે સ્પેશિયલ ગાડીમાંથી ઉતરી અને હજુ સુધી આ ધજા ચાલુ જ છે. જુઓ છેક આટલા સુધી હું તમને ધજા બતાવી જ દઉં. આ લોબામ લોબી ધજા છે. કેટલા મીટરની હે ભાઈ?
251.
251 મીટર, 251 ફૂટ. મિત્રો જોઈ લો, આ 251 ફૂટની લોબામ લોબી ધજા છે. અને સોનો સંઘ છે ભાઈ? અરે મેહોણા, આપણો મેહોણાનો જ સંઘ છે મિત્રો. તો 251 ફૂટની ધજા છે. એ ધજાનો તમને દર્શન કરાય. અને જો આ પબ્લિક રાતનો સમય છે તો એ ચાલતી ચાલતી આવે છે બધા આ સંઘ જોઈ. અને આગળ દેખાય 251 ફૂટની ધજા. તો હવે ગાડીમાં બેસીએ અને મળીએ તમને આગળ. મોમા 251 ફૂટની ધજાનો દર્શન કરો, શું કેવું મોમા?
ખરેખર આવો ધન્ય કહેવાય કે આવડી મોટો નેજો લઈને માતાજીનો જવું બહુ તકલીફ પડે તોય માણસો જોઈ છે લઈને.
આ ધજાને સાચવવા માટે લગભગ 25 થી 30 માણસ જોવું. ભાઈ, આ ભાઈનું એવું કેવું છે કે ટોટલ 65 માણસ છે, એમાંથી 40-45 લોકો આ ધજાને સાચવું છે, બરાબર ને? આવા દંડા છેલ્લા છે 65,
64 ને 15, 4 4 4 4.
એક એક દંડા ઉપર 4-4 જણા છે, બરાબર. વારા પરથી યુઝ કહેવાનો મતલબ કે વારા પરથી આ ધજા પકડીને જોઈ છે. અને 251 ફૂટની ધજાનો દર્શન કરાયો તમને, જોઈ લ્યો. આ ચા કોફીના કેમ્પ ઉપર આવ્યા છીએ અને અમારા ગામના કાકા છે સનુ કાકા, એ કોફી વેચે છે. હવે આપણે કોફી પીને અહીંથી નીકળીએ છીએ આગળ, બરોબર? લાવો કોફી પીએ. આ કોફી લીધી છે, આ કોફી પી અને નીકળીએ છીએ આગળ. હવે મિત્રો મોમો બરાબર ભૂસ્યા થયા છે અને સોય નાસ્તો કઈ એવું આવતું નહીં, સેવા કેમ્પ બધા બંધ થઈ ગયા હોય એવું લાગે, એટલે કંટાળા એવું લાગે. શું કેવું મોમા?
અરે એવી ભૂખ લાગી છે ને, લીંબુ શરબત સિવાય બીજું કોઈ મળતું નહીં એમ.
આ હોટલો અત્યારે બંધ હોય છે ને નાસ્તા જેવું બીજું છે મળતું નહીં કોઈ, એટલે
આવું તો પછી પાછી ગાડી વાળી કીધું દોતા સુધી જઈએ, પણ જમવું તો સસ.
હા, અમારો વિચાર છે કે જમીન એટલે શોખ નાસ્તો એ કરવો છે એમ, નાસ્તો કરીને પછી જ જવું છે. અડધી રાત થઈ જશે ને ભૂખ જોરદાર લાગી છે, એટલે આગળ કેમ છે એ આપણા ઓળખીતા છે બધા બે ચાર મિત્રો છે ઈ કણ, ત્યાં જઈએ ને જમવાની સગવડ કરીએ, નાસ્તાની કહો તો જમવાની જે મળે એ ખાવું છે.
જો મિત્રો, મોમો બરાબર ભૂસ્યા હતા તે હવે કેટલા વાગે ખાઈએ મોમા? રાત
રાતના 2 વાગી ગયા છે, જબરજસ્ત ભૂખ લાગી છે, હું મેર પડ્યો.
2 વાગે ખાઈએ છીએ.
આપણે કીધું નતું તે નિયમ કે ખાવાનું કોઈ નક્કી નહીં.
આજે મોમાએ સાબિત કરી દીધું, ખાવાનું ટાઈમનું ઇવન નક્કી નહીં હોતું. કમ્પ્લીટ એક્ઝેક્ટ 2 વાગે ખાવા બે આવીએ. તો મિત્રો,
ભૂખ લાગે એટલે ખાઈ જ લેવાનું હોય, એમાં કોઈ ટાઈમ ના જોવાનો હોય ખાવામાં.
હા, તો મિત્રો જમીન આવું મળીએ તમને. તો મિત્રો, કાલે રાત્રે લગભગ 3:30 વાગે ઘેર આવ્યા હતા એક્ઝેક્ટ, અને લેટ પડી ગયા હતા એટલે જમ્યા પછી વિડીયો શૂટ નહોતો કર્યો, એટલા માટે આ એન્ડ પાર્ટ એ શૂટ કરું છું. કાલે ટ્રાફિક બહુ હતું અને રાત્રિનો સમય હતો એટલે વિડીયો શૂટ કરવામાં થોડી તકલીફ પડતી હતી, એટલે જેવો શૂટ થયો એવો કર્યો છે, બરાબર. તો બીજા દિવસના અત્યારે 12 વાગી ગયા છે બપોરના, એટલે આ વિડીયો પાર્ટ શૂટ કરીને હવે એડિટિંગ કરીને અપલોડ કરવાનો છે એટલા માટે. તો આ વિડીયો આટલો પૂરો કરીએ છીએ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરી દેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.